જોરદાર તાળીઓથી મિત્રો જીતુભાઈ વસાવા ને વિનંતી કરીશ કે તેઓ પુષ્પ ગુચ્છ થી એમનું સ્વાગત કરશે જીતુભાઈ વસાવા મિત્રો આપણે જોરદાર તાળીઓથી અમને વધાવી લેશું મિત્રો તો આપણી મતે આદિવાસી હીરો ઉપસ્થિત છે તો વિનંતી કરીશ કે આપણા નાના નાના ભૂલકાઓ ને એમના શબ્દો થી એમને પ્રોત્સાહિત કરશે હીરો એમનું સ્વાગત કરી રહ્યા છે જીતુભાઈ વસાવા આપણે જોરદાર તાળીઓ એમને વધાવી લઈશું हेलो बोगत्स गामा आज रोज 25वीं 31 आज हैप्पी मेरी क्रिसमस नाताले સૌને હાર્ડિક શુભકામના તો આપ સૌ માટે એક જબરદસ્ત તાળીઓ થઈ જાય

રેડી રહેજો એક કહે છે ને એક સિંહની ગર્જના સિંહની ગર્જના જ્યારે થાય છે ને તો લગભગ ઓલમોસ્ટ બે થી અઢી ત્રણ કિલોમીટર સુધી એની ગર્જના સંભળાય છે સંભળાય છે જાણો છો ને બસ એ જ ગર્જના મને હમણાં જોઈએ છે તો રેડી છો રેડી છો આભાર જય ભીમ જય ભીમ આ કરજ ના જોઈએ હજુ પણ એવું લાગે છે કે થોડો અવાજ દબાયેલો છે અરે જય આદિવાસી જય આદિવાસી આદિવાસી છીએ સાહેબ ધંધો કરી પણ લઈએ ને ધંધે લગાડી પણ દઈએ અરે કાળજે થી વાઘ કાળજે થી વાઘ આખો માં આગ अरे छाती जेनी फौलाद ए आदिवासी नी ओलाद तरको तपे ने तराव खाली थाय तरको तपे ने तराव खाली थाय ने जो आदिवासीओ बगड़े तो मैदानो खाली थाय अरे चट्टानों से जो टकराए उसे तूफान कहते हैं હસું છું હસું છું હસવાની મને ટે છે અરે હસું છું હસાવું છું હસવાની મને તેવ છે અરે પ્રેમથી સૌને પૂછું છું કે તબિયત પાણી કેમ છે સંબંધ નથી જાણતા કોઈ કોઈના છતાં બધા આપણા જ લાગે છે બની શેઠ સંબંધ નથી જાણતા કોઈ કોઈના છતાં બધા આપણા જ લાગે છે અરે હું તમારો મિત્ર છું એ મારું ભાગ્ય છે હું તમારો મિત્ર છું એ મારું ભાગ્ય છે પણ તમે બધા મારા મિત્રો છો એ મારું સૌભાગ્ય છે કે ના مجھے સર પર તાજ ચાહીએ ना महलों में राज चाहिए ना मुझे सर पे ताज चाहिए ना महलों में राज चाहिए ईश्वर से बस यही प्रार्थना है मेरी कि कोई गरीब भूखा सोना नहीं चाहिए हाँ। हमारी औकात से बढ़कर हमें कुछ ना देना मेरे मालिक हमारी औकात से बढ़कर हमें कुछ ना देना मेरे मालिक क्योंकि रोशनी अगर जरूरत से ज्यादा हो तो इंसान को अंधा बना देती है तो आज रोज आज रोज आज रोज आता पर्व दिवसे ने हमारा लोक लादी ला चैतर भाई वसावाध्य सरा खाली नाम सांभता जाओ हो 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 लोग खुश था તમારા લોક લાદીલા એવા અમારા હીરો અમારા આઈડલ અમારા આદર્શ આપણા સૌના આદર્શ જેમને જેમના થકી જેમના સપોર્ટ થી આટલું જબરજસ્ત આયોજન થયેલ છે ને આપણે સૌ એકત્રિત થયા છે આટલા આ મંચ પર ને તમે નીચે જે પોતાનો કિંમતી અને પવિત્ર સમય લઈને બેઠા છો તો એ માટે મારા લોક લાદીલા એવા ચૈતરભાઈ વસાવા માટે તથા તમે પોતાનો કમ કિંમતી પવિત્ર સમય લઈને આવ્યા છો એના માટે એક જોરદાર અને શાનદાર વરસાદ થઈ આજે આટલી બધી પબ્લિક જોઈને એવું લાગે છે વાહ હજુ પણ લોકો જાગૃત છે ને જાગૃત થઈ રહ્યા છે બહુ ખુશીની વાત છે કેમ કે આ સમયમાં આવી કડકડતી ઠંડીમાં આટલું પબ્લિક એકઠું થવું એટલે બહુ મોટી વાત છે ઠંડી લાગે છે કે નહીં લાગે છે કે નહીં પણ આવ્યા ને પણ તમે હાજર છો ને એ બહુ ખુશીની વાત છે તો ફરી પછી આવા બધા પ્રોગ્રામો થતા રહેશે આજે નાતાલનો પર્વ છે બધા એકત્રિત થયા છે એના માટે બહુ ખુશીની વાત છે આજ રોજ અહીંયા ગાડીથી ઘણું બધું તમને શીખવા મળશે આ જન જાગૃતિનું એક આયોજન છે ને જે કરનારા છે એ એને તો મારે સો તો પણ સલામ છે મારી એક નાની એક વિનંતી છે આપ સૌને આપ સૌને અમે તો પરદા પર આવનારા સ્ક્રીન પર આવનારા મોબાઈલમાં આવનારા ફિલ્મોમાં આવનારા એક પર્દા પર આવનારા હીરો છે પણ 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 મારી નજરમાં મારી નજરમાં મારા માટે જે મારા સૌથી ફેવરેટ હીરો હોય છે જે આપણા જે અનાઉન્સ કરે છે એ સાહેબને હું વાત કરીશ શું નામ ધવણ સાહેબ હા અજીતભાઈ એક પ્રશ્ન પૂછીશ તમને કે તમારા આદર્શ તમે ફિલ્મો જોવ છો સાઉથની ફિલ્મ છે બોલિવૂડની ફિલ્મો છે તો એમાં તમારો કોઈ ફેવરેટ હીરો હશે ને અજીતભાઈ હશે જી જી અલ્લુ અર્જુન અલ્લુ અર્જુન છે એમના હીરો બીજા કોઈ અન્ય સાહેબ તમારા કોઈ સાહેબ શું નામ તમારું અર્જુનભાઈ અર્જુનભાઈ તમારા ફેવરિટ હીરો વિજય જય સુપરસ્ટાર છે વિજયભાઈ માટે એક જબરજસ્ત તાળીઓ થઈ જાય મનીષ છે તમારા ટાઈગર સેનાના અધ્યક્ષ શ્રી એવા અમારા હીરો મારા પોતાના હીરો આવો મનીષભાઈ તમારા કોઈ ફેવરિટ હીરો અમિતાભ અમિતાભ બચ્ચન અમિતાભ બચ્ચન માટે જબરજસ્ત તાળીઓ થઈ જાય સોનાન સાહેબ તમારા અજીતભાઈ અજીતભાઈ મનમાં એક પ્રશ્ન હશે કે પ્રિન્સ વસાવા જઈએ ભાષણ કરી રહ્યા છે એમનો બી તો કોઈ ફેવરેટ હીરો હશે ને સાહેબ હશે ને હશે જાણવા માંગશો મારા ફેવરેટ હીરો માંગશો માંગશો પાછળ થી અવાજ આવશે જાણવા માંગશો ને મારા માટે મારા વિચારો હોય ને કે બધાના સહમત હોય મારા વિચારો પ્રમાણે મારા ફેવરેટ હીરો અને હિરોઈન સૌથી પહેલા મારા મા બાપ છે મારા મા બાપ મારા હીરો હિરોઈન બીજા મારા હિરોઈન હું જેમને આમાં કોઈ ક્રમાંક નથી હોતો પહેલો બીજો ત્રીજો પણ હું એમને પ્રથમ સ્થાન આપું છું બીજું સ્થાન આપું છું કે મારા દેશના સૈનિકો આપણા દેશના સૈનિકો જે પોતાનો જીવ લગાવીને ઠંડી તાપમાને એમાં જે પોતાનું બલિદાન આપે છે એના માટે મતલબ કે એને મને બહુ પ્રેરણા મળે છે એ મારા બીજા હીરો છે તે એક આપણા દેશના સૈનિક માટે જબરજસ્ત તારીઓ થઈ જાય થઈ જાય ને પછી આવે છે પછી આવે છે મારા ફેવરિટ હીરો કોણ આપણા સમાજના આગેવાનો આપણા સમાજના આગેવાનો જે રાત દિવસ પોત આપણા સમાજને આગળ વધાવવા માટે જે સમાજ માટે કઈક લાવે છે કે મારા સમાજ આગળ વધે કચરાયેલો સમાજ આગળ વધે એને કઈક સુખ સુવિધા ને સમૃદ્ધિ મળે એના માટે જે રાત દિવસ પ્રયત્ન કરે ને એવા આગેવાનો મારા હીરો છે એવામાં આવે છે આપણા લોક લાગી જાય ચૈતરભાઈ વસાવા પણ સાહેબ સાચી વાત અમારા સાહેબ માટે મારા પણ આઈડલ છે આદર્શ છે હું પણ એમનો બહુ મોટો ફેન છું સાહેબ માટે જબરજસ્ત તારીઓનો વરસાદ થઈ જાય એક નાની બે પાંચ મિનિટ લઈશ થોડોક સહન કરી લેજો મને કે જે આ આયોજન કરેલ છે ને આજે તમારો મુક્તિદાતા હેપી ન્યુ યર ઈ શું ગોડ બ્લેસ માટે જે એક આ આયોજન કરેલ છે ને જે પડદા પાછળના હીરો છે એમને કોઈ ઓળખતું નથી જેમણે રાત દિવસ એક કરીને આ જે મંચ પર જે હું છું ને એ મંચ તૈયાર કરેલ છે એ આજની તૈયારી નથી ભાઈઓ બહેનો આજની તૈયારી નથી આ ઘણા દિવસોનું આ આયોજન કરેલ છે તો મારી એક નાનકડી વિનંતી છે કે મારા જે હીરો છે જેમને હું માન સન્માન આપું છું ને આપણે બધા પણ એમને આપવું જોઈએ તો એ વ્યક્તિઓ પણ હશે ને આજે તૈયાર કર્યું છે એમને મહેરબાની કરીને બોલાવો કે અહીંયા ઉપસ્થિત રહે તમારું જે ગ્રુપ છે આ ગામનું બોગસ ગામ જે ગ્રુપ છે યહ મોગી ગ્રુપ ના તમામ મેમ્બરો અહીંયા ઉપસ્થિત રહે મંચ પર એમને નમ્ર વિનંતી છે ફટાફટ આવી જાઓ સમય નો અભાવ હોવાથી જે પણ હશે આવો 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 સાહેબો આવો મહિલાઓ પણ હશે એ પણ આવી શકે છે આવો આવો બીજા તમારા ગ્રુપમાં જે પણ હશે એમને જરા નામ જે રહી ગયા છે એમને બોલાવો વિનંતી છે આવો જો વાસુદેવ વાસુદેવ રાજુ આવજો નીલેશભાઈ નીલેશભાઈ હલો કોઈ બાકી છે હા હવે તમે બધા સૌ વીસ એપમાં આવી જાવ બધા ફેલાઈ જાઓ ને આખા મંચ પર આપણો જ છે યાર તમારી મહેનત નું છે આવી જાઓ બહેનોમાં માં એક જ છે અમારા લક્ષ્મીબાઈ એક જ છે કે બીજા પણ છે બેસી ગયા તો આવો ને પણ પાંચ મિનિટ બગડશે તમારી બીજું શું છે આવશો કે નહીં હાથ ઊંચા કરો કોણ બાકી છે અચ્છા જમવા પણ ગયા છે ચાલો નહીં થોડા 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 ફેલાય ફેલાઈ જાઓ થોડા થી આવજો તમને લોકો જોઈ શકે સરસ સરસ કોઈ મોબાઈલ થી વિડીયોગ્રાફી ફોટોગ્રાફી તમે જેમના પ્રતાપે આજે આ આટલો સરસ મજાનો પ્રોગ્રામ નિહાળી રહ્યા છો તે આમના પ્રતાપે છે આમની જબરજસ્ત મહેનત ના રાત દિવસ એ કરીને આ પ્લાનિંગ કરવું આયોજન કરવું એ આમના પ્રતાપે છે તો આપણા માટે કોઈ બોલીવુડના કોઈ સ્ટાર આપણને કોઈ પાંચ રૂપિયા આપવાના નથી કાલે ઉઠીને તમને કોઈ પણ સમસ્યા હશે તો આ આપણા જે સભ્યો છે આ તમારી સામે સાચા હીરો આજ છે ધ્યાનથી જોજો મારા મારા આદર્શ હું આ બહેનો માટી નો તાળીઓના તાળીઓનો ઘર તર નથી આવતો ભાઈઓ યાર પ્રોત્સાહન આપો હજી એક વાર થઈ જાય મારા માટે તો કરો યાર તાળીઓ પાડજો

આપણે કોઈક ફોટો લેશે એવું કોઈક વ્યક્તિ એક વ્યક્તિ આવજો બંટીભાઈ ક્યાં છે બંટીભાઈ અમારા બંટીભાઈ કોઈ છે તમામ લોકોનો સહયોગ છે એટલે બધા બધા જ માટે એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે ધન્યવાદ ધન્યવાદ હવે ભૂલકાઓના આગળના કાર્યક્રમ નિહાળીશું બધા શાંતિથી જરા જગ્યા લે લે